વિસાવદર આનંદ પાર્ક સોસાયટી પરિવાર દ્વારા ભવ્ય રીતે ગણપતિ ઉત્સવ ઉજવાયો. વિસાવદર આનંદ પાર્ક સોસાયટીના સભ્યો દ્વારા દર વર્ષે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. એ મુજબ આ વર્ષે પણ આનંદ પાર્ક સોસાયટી પરિવાર દ્વારા ગણપતિજીની સ્થાપના કરવામાં આવી હતી. ભાવ અને ભક્તિસભેર સર્વ પરિવાર આરતી, પૂજા અર્ચના કરી છે અને ચાર પરિવાર દ્વારા રોજ આરતીનું આયોજન કરવામાં આવે છે, તેમજ પ્રસાદ અને સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. આમ કુટુંબ ભાવના સાથે આનંદ પાર્ક સોસાયટી પરિવારમાં એકતા અહીં જોવા મળે છે. સર્વ સોસાયટીના સભ્યો હળીમળી અને ગણપતિની ઉત્સવનો લાભ લઈ ગણપતિજીની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. સાથે ભોજન, ભક્તિ અને ગણપતિ પ્રત્યેની ભાવભક્તિ આ વિસાવદર આનંદ પાર્ક સોસાયટી પરિવારમાં જોવા મળે છે. આજ રોજ અહીં છપ્પન ભોગ અન્નકોટનું આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ બહોળી સંખ્યામાં અન્નકોટનું દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આવી રીતે વિસાવદર શહેરમાં આવેલા આનંદ પાર્ક સોસાયટી પરિવાર દ્વારા આ વર્ષે પણ ખૂબ જ ધામધૂમપૂર્વક ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું અને સોસાયટીના વડીલો, આગેવાનો અને ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો, તમામ લોકો ઉત્સાહભેર લાભ લઈ રહ્યા છે. રિપોર્ટર શ્યામ ચાવડા, વિસાવદર.
આજરોજ અમારા આનંદ પાર્ક સોસાયટી ગણપતિ મહોત્સવ દ્વારા ગત ગણેશ ચતુર્થીએ ગણપતિ બાપાની અમે બહુ હર્ષોલ્લાસ સાથે સ્થાપના કરી અને દર વર્ષની માફક આ વર્ષે પણ પ્રથમ દિવસથી જ ચાર ચાર પરિવારો એ પૂજાના ભાગરૂપે દાદાની આરતી ઉતારે છે અને પ્રથમ દિવસથી આજ સુધી અને અંત સુધી પણ રોજ સાંજે આખો પરિવાર, આનંદ પાર્ક સોસાયટી પરિવાર છે, સાથે અમે જમીએ છીએ, આનંદ મંગળ કરીએ છીએ, આરતી ઉત્સવ કરીએ છીએ. દર વર્ષની માફક આ વર્ષે પણ આ પરંપરાને અમે બધાના સાથ સહકારથી જાળવી રાખી છે અને આવતા દિવસોમાં પણ આ પરંપરા અમે આ જ ઉત્સાહ ઉમંગ સાથે જાળવી રાખશું અને અમારા સમગ્ર આનંદ પાર્ક સોસાયટી પરિવાર ઉપર ગણપતિ બાપાની અહર્નિશ એ આશીર્વાદ અમારી ઉપર ઉતારતા રહીએ, અમારા બધા જ કાર્યો, શુભ કાર્યો, બધા જ કાર્યો નિર્વિઘ્નમ રીતે એ પાર ઉતરે એવી દાદાની અમારા સમગ્ર આનંદ પાર્ક સોસાયટી ગણપતિ મહોત્સવ સમિતિના સમગ્ર પરિવાર ઉપર આ પ્રકારની અસીમ કૃપા ઉતરે એ જ આજના તકે અભ્યર્થના. ગણપતિ બાપા.